Jamnagar જિલ્લાના પ્રભારી મંત્રી અને વનમંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાના અધ્યક્ષસ્થાને કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ. રાજ્યના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગના કેબિનેટ મંત્રી અને જામનગર જિલ્લાના પ્રભારી મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયાના અધ્યક્ષસ્થાને જામનગરની કલેક્ટર કચેરી ખાતે જિલ્લાના વિકાસલક્ષી અને વહીવટી કામગીરીની સમીક્ષા માટે વિસ્તૃત સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરે પ્રભારી મંત્રી સમક્ષ જિલ્લાના વિવિધ આયોજનોના કામો અને યોજનાકીય કામગીરીનો વિગતવાર અહેવાલ રજૂ કર્યો હતો. ખાસ કરીને કમોસમી વરસાદના કારણે ઊભી થયેલી પાક પરિસ્થિતિ અને જિલ્લાના વર્તમાન વાવેતર વિસ્તારની સ્થિતિ સહિતના મુદ્દાઓ વિશે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં સાંસદ પૂનમબેન માડમ, મેયર વિનોદભાઈ ખીમસુરિયા, જિલ્લા પંચાયત પ્રમુખ મયબેન ગરસર, ધારાસભ્ય રાઘવજીભાઈ પટેલ, મેઘજીભાઈ ચાવડા, દિવેશભાઈ અકબરી, મનપા કમિશનર તેમજ જિલ્લા વિકાસ અધિકારી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ અંગેની વિગતો આજે બપોરે એકને ત્રીસે જાહેર કરવામાં આવી હતી.